જય માતાજી મિત્રો. તો હવે સવારમાં ઉઠી ગયા છે અને હવે સવારમાં હવે કામે જવાનું છે. તો કામે જવાની તૈયારી કરી છે. હવે સવારમાં કામે જવાનું આજ થઈ ગયું છે, તો આજ કામે જવાનું છે. તો ચલો કન્ટિન્યુ. જય માતાજી મિત્રો. તો હવે સવારમાં ઉઠી ગયા છે અને હવે સવારમાં હવે કામે જવાનું છે. તો કામે જવાની તૈયારી કરી છે. હવે સવારમાં કામે જવાનું આજ થઈ ગયું છે, તો આજ કામે જવાનું છે. તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે કામે જઈ રહ્યા છીએ અને સવાર સવારમાં પંખા તૂટી ગયા છે, હવે એને હમા કરાવવા પડશે. સવાર સવારમાં મિત્રો ટાઈટ એવી છે, ઠાર છે. આપણે એક માણસ લેવાનો છે, તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, અમે જતા હતા કામે, તો એ માણસ લેવાનો, તો એ માણસ આવી રહ્યો છે બંકાનો વિખરેલો. તો મિત્રો, હવે અમે જઈશું કામે. તો મિત્રો, અમે આવી ગયા છીએ કામે. હવે ખાડા ગાળવાનું ચાલુ થઈ ગયું છે. ઘણા બધા માણસો છે. તો મિત્રો, હવે અમારે ખાડા ગાળવાનું ચાલુ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, મારો ખાડો પૂરો થઈ ગયો છે.
ફાઇનલી મિત્રો, અમે ખાડા કરવા આવી ગયો છે.
આવી રીતના ખાડા ગાળવાના હોય છે.
હાલે હાલે.
તો મિત્રો, અમારે આ કામ કરવાનું છે. તો ફાઇનલ મિત્રો, બપોર ચડવા આવી ગયા છે અને હવે ખાડા જાજે બાકી નથી. આટલા જણા ખાડા ગારી રહ્યા છે. શાન મેની ખાડો ખીને.
તો હવે અમે જાય છે બપોરો કરવા. બપોરાનો ટાઈમ થઈ ગયો છે. જો કોઈ સિવાય મેકી ખાડે અને હવે જો હવે ઊભા થઈને જાય છે.
ફાઇનલ મિત્રો, મેં ખાઈ લીધું છે અને ખાઈ બેન હવે આ જો અમારા શેઠના થાંભલા છે. આટલા બધા થાંભલા બનાવેલા પડ્યા છે. જો એને જોતા હોય તો ઓર્ડર કોન્ટેક્ટ કરજો કોમેન્ટમાં.
ફાઇનલી મિત્રો, અમે થાંભલો ઉચકવાનું ચાલુ કરી દીધું છે. થાંભલા ખોડીને હવે એને નેવલ કરવાનું છે. આવી રીતના નેવલ કરવાનું છે. આ બાકી છે હજી, નેવલ કરવાનું છે હવે. તો ચલો. તો મિત્રો, અમે કામ કરતા હતા ને વાયા રહી ગયા છે અને અમે એનાથી આગળ થઈ ગયા છે. તો મિત્રો, આ ખવરીઓ ખાંડવામાંથી ઉસો ના હતો, અહીંયા એટલા થાંભલા જ ખાંડ્યા છે. અને અમે કેરું નેવલ કરી છે. આમ ટ્રેક્ટર આવી રહ્યું છે. હવે એમાં થાંભલા ઓલા કરવાના છે, ઉતારવાના છે. ભર્યું છે આખું. આટલામાં આમ નાખવાના બાકી છે. ફાઇનલી મિત્રો, અમારું કામ પૂરું થઈ ગયું છે. આટલી બાંધી છે, આટલી બાકી છે. આ ભડકો કરીને હવે હાલા જાય છે બધા. હવે બધા ભાગવારી કરે છે. તો બાય બાય. આજના વ્લોગમાં એટલું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.